ભારત માતાજી આજે સ્વતંત્ર દિવસ ના શુભ રાષ્ટ્રીય પર્વ નિમિત્તે અહીંયા પોલીસ પરેડ ગ્રાઉન્ડમાં હાજર તમારા શહેરજનો શહેરના વડીલો સામાન્ય વ્યક્તિઓ તમારા પોલીસ પરિવારના તમામ મિત્રો એના ફેમિલીગળો અને આ જ પરેડમાં સામેલ તમામ અમારા જવાનો એનસીસી ટ્રાફિક બ્રિગેડ અને અને સાથોસાથ અમારા સતત આખા વર્ષ સાથ આપતા અમારા મીડિયાના મિત્રો આજે જ્યારે અમે અઠત્તરવા સ્વતંત્રતા દિવસ મનાવીએ છીએ ત્યારે આજના દિવસે અમે યાદ કરીએ છીએ કે અમારા આજે જો અમે આઝાદ ભારતમાં ખૂબ સારી રીતે અને સારી રીતે પ્રોગ્રેસ કરીએ છીએ તો એના આઝાદ ભારત બનાવવા માટે જેટલા લોકો આપણા સ્વતંત્રતાના લડવૈયા જો બલિદાન આપેલા છે એના અમે યાદ કરીએ છીએ એના અમે દિલથી શ્રદ્ધાંજલિ આપીએ છીએ અને સાથોસાથ એના દ્વારા બતાવેલ જો પથ હતા જો એના દ્વારા બતાવવામાં એના જિંદગીના સેક્રિફાઈ કરીને જો આપણા બધા માટે જો એક માર્ગદર્શન આપેલા છે એના બી અમે યાદ કરીએ છીએ અને આ જ પથ ઉપર અમે લોકો બધા ચાલીએ છીએ જેથી આજ અને આના ભવિષ્ય ખૂબ સુંદર અમારા શહેરના રહે રાજ્યના રહે અને દેશના રહે સુરત પોલીસ સતત આપણા સુરત શહેરના લોકોને સેવા માટે તત્પર રહે છે અને પીછલા અમુક વર્ષોના વાત કરીએ આ બધાને ખ્યાલ હોય કે સુરતમાં જ્યારથી પ્લેગ પછી જો સુરતમાં બદલાવ આવ્યા અને સુરતવાસીઓ સાથે જે તે સમયથી પોલીસ ખડે પગે મળીને આપણા શહેરના ખૂબ સરસ એક ઊંચા મુકામ પર લઈ જવા માટે જો પ્રયાસો જે તે વખતથી સ્ટાર્ટ કર્યા અને આજ દિવસ સુધી જે સુરત પોલીસ આપણે શહેરના ખૂબ સુરત બનાવવા માટે સતત પ્રયાસ કરતી રહે છે અને એના જ ભાગરૂપે હવે છેલ્લા એક વર્ષની વાત કરીએ તો વર્ષમાં ઘણા બધા ચેલેન્જેસ સુરત પોલીસ સામે આવ્યા અને સુરત પોલીસે ખૂબ સરસ રીતે એના પાર કર્યા અને અત્યારે ચાર મહિના પહેલે લોકસભાની ચૂંટણીઓ થઈ જે તે વખતે જો સુરત પોલીસ જેટલા બી મત સુરત શહેર વિસ્તારમાં જેટલા બી ઇલેક્શન થયા ખૂબ સારી રીતે શાંતિપૂર્ણ ઢંગે પસાર થયા ઘણા બધા તહેવારો જો હમણાં સુરતની ઓળખ છે તહેવારોના આ તહેવારો ખૂબ સરસ રીતે પસાર થયા એના કોઈ કાયદાને વ્યવસ્થાના સાથ સુરત પોલીસ તરફથી પ્રજા અભિગમ જો લચ લઈને સાથે કામ કરવામાં આવે છે કે અમારી માટે જો પ્રજા અમારી સર્વપ્રધાન છે અને આ જ પ્રજા પ્રજાને કોઈ તકલીફો નહીં પડે કોઈ ચાહે ગુનેગારો હોય ચાહે વ્યાજખોરો હોય અથવા જો કોઈ અમારા ક્રાઇમ અગેન્સ્ટ વિમેન એન્ડ ચિલ્ડ્રેન્ડ હોય એના માટે સતત જો મહેનત કરતી રહે છે ચેલેન્જેસ રહે છે એટલે ચેલેન્જેસ પૂરા પણ કરે છે